નમસ્કાર, સમાચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રૂપિયો રઝળ્યો, શેર બજારમાં સન્નાટો, રિક્ષા ચાલકો રીસાયા, હડતાલથી મુસાફરો પરેશાન. રાજ્ય સરકારનું બેવડુ વલણ, રોજગારો વંચિતો પાસેથી જ વસૂલી. માતા પુત્રને સળગાવ્યા, માસુમનું મોત. કાચ તોડી તામસી આનંદ મેળવતી ઝડપાઈ સગીર ગેંગ. ભાઈ ભૈયા ઔર બ્રધર બન્યા અમદાવાદના મહેમાન, ગટ્ટુ બન્યો પ્રોડ્યુસર. સમાચાર જોઈએ વિસ્તૃતમાં. યુરોપની ઘેરાતી મંદી હવે રોકાણકારોને રાતા પાણીએ રડાવી રહી છે. આજે સવારે શેરબજાર ખુલતાની સાથે જ સપાટો જોવા મળ્યો. મોટા ગાબડા સાથે સેન્સેક્સ ખુલતાની સાથે જ બસો અંક નીચે જતો રહ્યો હતો. યુરોપની મંદીથી એશિયન બજારોમાં હડકંપ મચી ગયો છે અને ચાર મહિનાની નીચી સપાટીએ સેન્સેક્સ જોવા મળ્યો. અત્યાર સુધીની સૌથી મોટી ગિરાવટ સાથે રૂપિયો ચોપન પોઈન્ટ બ્યાસી ના તળિયે પહોંચી ગયો છે. ડોલરની દબંગાઈ સામે હવે રૂપિયો રાતા પાણીએ રોતો થઈ ગયો અને અનેક રોકાણકારો માટે હવે માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે. અમદાવાદમાં રિક્ષા ચાલકો આજે પ્રતિક હડતાલ પર છે. અદાણી દ્વારા સીએનજીમાં કરાયેલા ભાવ વધારા સામે રોષે ભરાયેલા રિક્ષા ચાલકોએ આજે પ્રતિક હડતાલ રાખી છે, જેના કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વ્યવહારમાં પાક્કા મનાતા અમદાવાદીઓ હવે ટેક્સીવાળાઓના હાથે લૂંટાઈ રહ્યા છે, જ્યારે બીજી બાજુ એમટીએસ દ્વારા પણ હવે નાગરિકોને સુવિધા પૂરી પાડવા માટે હાલાકીને ના ભોગવવી પડે તે માટે આજે રેલવે સ્ટેશનના સંકુલમાં થઈને એમટીએસ બસને નીકળવામાં આવશે.
રિક્ષાની હડતાલથી ગઈકાલ રાત્રિ જ અમે બાર ટ્રીપ અહીંયા મરાઈ છે સ્પેશિયલ બસો મૂકીને, અને સવારથી છ વાગ્યાથી અમે અમારા અધિકારી સાથે અહીંયા ઊભા છીએ. રિક્ષાની હડતાલથી પ્રજાને તકલીફ ના પડે એના માટે પૂરેપૂરો ખ્યાલ કરીને બસો રેલવેને વિનંતી કરીને અંદર ડાયવર્ટ કરવામાં પરમિશન લીધી છે અને જેટલા પેસેન્જર આવે એને અહીંયાથી લઈ જઈએ છીએ. જ્યાં સુધી રિક્ષાની હડતાલ ચાલુ રહેશે ત્યાં સુધી અમે આપ સેવા આપીશું.
પરંતુ આજે અનેક મુસાફરો હાલાકીનો સામનો કરી રહ્યા છે, તો બીજી બાજુ રિક્ષાવાળાઓ પણ આક્રમક મૂડમાં જણાઈ રહ્યા છે. જ્યાં સુધી તેમની માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી આંદોલનાત્મક પગલાં ભરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. એક બાજુ એક પણ બાળક શિક્ષણથી વંચિત ના રહે તે માટેની જાહેરાતો અને બીજી બાજુ તેનું વરહુ સ્વરૂપ એ ઉડીને આંખે વળગી રહ્યું છે. ગુજરાત સરકારની મોટી મોટી જાહેરાતો અને શિક્ષણની સુફિયાણી વાતો હવે ક્યાંક પોકળ સાબિત થઈ રહી છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા જ પ્રકાશિત થતું ગુજરાતનું રોજગાર સમાચાર કારકિર્દી વિશેષાંકના રૂપિયા વીસ વસૂલ કરવામાં આવી રહ્યા છે. વિના મૂલ્યે શિક્ષણની વાત કરતા સત્તાધીશો માટે આ શરમજનક વાત છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સતત સાતમા વર્ષે કારકિર્દીના ઉંબરે ધોરણ બાર પછી શું પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. પચાસ હજારથી વધુ નકલો ગુજરાતના વિદ્યાર્થી અને વાલીઓને તેમના બાળકોના ભવિષ્ય સુંદર રીતે કરી શકે, તેની કારકિર્દી નક્કી કરી શકે તે પથદર્શક માટે આ પુસ્તક વિનામૂલ્યે પ્રસિદ્ધ કરવામાં આવે છે. ગુજરાતની તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિ, શહેર સમિતિ ખાતે આ પુસ્તક વિદ્યાર્થી વાલી માટે સરળતાથી ઉપલબ્ધ કરાવવાનો પ્રયત્ન કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. એક તરફ કોંગ્રેસ પક્ષ દ્વારા સતત સાત વર્ષથી આ પુસ્તક વિનામૂલ્યે પ્રસિદ્ધ કરવામાં આવે છે અને ગુજરાતના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શકરૂપ સાબિત થયું છે અને આશીર્વાદરૂપ સાબિત થયું છે. બીજી બાજુ સરકાર, જેના ભારતીય જનતા પાર્ટીની સરકારમાં છેલ્લા દસ વર્ષની અંદર શિક્ષણમાં દિશાહીન શિક્ષણ થઈ ગયું છે, ફીના ધોરણો અતિ ઊંચા થઈ ગયા છે અને તેના કારણે સામાન્ય અને મધ્યમ વર્ગનો વિદ્યાર્થી પોતાનો અભ્યાસ મેળવવો મુશ્કેલ બનતો જાય છે. એક તરફ ભારત સરકાર સૌના માટે શિક્ષણનો ફરજિયાત અને મફત શિક્ષણનો અધિકારનો કાયદો બનાવે, બીજી બાજુ ભાજપની સરકાર શિક્ષણ ગુજરાતના વિદ્યાર્થીઓ આગળથી શિક્ષણ છીનવી રહી છે. કોંગ્રેસ પક્ષે કારકિર્દીના ઉંબરે પુસ્તક એક સામાજિક જવાબદારીના ભાગરૂપે પ્રસિદ્ધ કર્યું છે, જે વિનામૂલ્યે છે. બીજી બાજુ સરકારે એવું જ પુસ્તકની નકલ કરવાનો પ્રયત્ન કરીને એ પુસ્તક વીસ રૂપિયાની કિંમતે વિદ્યાર્થી વાલીઓ માટે ઉપલબ્ધ કરાવ્યું છે. મને એમ લાગે છે કે એક તરફ કરોડો રૂપિયાની રાહતો ઉદ્યોગપતિઓને અને પોતાના મળતિયાઓને આપી રહી છે સરકાર, સરકારી તિજોરી લૂંટી રહી છે અને બીજી બાજુ ગુજરાતના વિદ્યાર્થીઓ પાસેથી એની કારકિર્દીને માર્ગદર્શનરૂપ થાય જે સરકારની જવાબદારી છે, એમાં સરકાર ઊણી ઉતરી છે અને તેના પણ પૈસા વિદ્યાર્થી આગળથી વસૂલ કરવામાં આવે છે.
એક બાજુ રોજગારની દિશા સૂચક પુસ્તિકા જ વસૂલી દ્વારા વેચવામાં આવે છે. મફત ગણવેશ, મફત પાઠ્યપુસ્તકો અને શિક્ષણ મેળવી એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તેવી વાતો થાય છે, ત્યારે ધોરણ દસ અને બાર પછી સમગ્ર રાજ્યમાં જુદા જુદા વિકલ્પો થકી વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળી રહે તે માટે કોંગ્રેસ દ્વારા મફત આપવામાં આવે છે આ પુસ્તિકા. પરંતુ એક વાત ઉડીને આંખે વળગે છે કે સરકાર હવે નોકરીથી વંચિત યુવાનો પાસેથી પણ વસૂલી કરવાનું છોડતી નથી. શહેરમાં આત્મહત્યાના બનાવો તો જાણે સામાન્ય વાત બની ગઈ છે, પરંતુ હવે એક માતા અને તેના માસૂમ પુત્રને સળગાવી દેવાની ગોઝારી ઘટના પ્રકાશમાં આવી છે. એક અજાણ્યા શખ્સે ઘરમાં ઘૂસીને પાણીના બહાને સળગાવી દીધા. શહેરના સોલા રોડ વિસ્તારમાં ઘરમાં ઘૂસીને અજાણ્યા શખ્સે માતા પુત્રને કેરોસીન છાંટીને સળગાવી દીધા, જેમાં ચાર વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે માતાની હાલત ગંભીર છે.
अरे उसकी मामी मैं बोल रही हूँ, वो लड़की को अपने आप जलाया वो लोग ने, और वो वो लड़का है ना, उसकी दूसरी औरत है, वो उसके साथ घूमता है और उसको लड़की को बहुत परेशान, वो मारता जूटता था, सब करता था, उसको बहुत परेशान किया है। हमको पता ही नहीं था, हम यहाँ आके पता चला कि जला। वो बोलते हम सिविल चले गए थे घर में अकेली छोड़ के।
आप क्या चाहते हैं न्याय के हिसाब से क्या चाहते हैं?
हमको तो पुराना ही है बस, कुछ भी हो, वो सजा होनी चाहिए। तो बच्चा भी हमारा चला गया, अभी उसको पुराना ही है।
न, अभी तो तपास कर रही है कि जो इस, उसने डी डी में नाम बताया है वो नटवर भाई, तो हाँ नटवर खाली नाम है, तो नटवर तो एक उसका ससुरा का नाम था, वो तो पाँच साल पहले गुजर गए हैं। अभी दूसरा नटवर भाई कौन है उसकी हम जांच कर रहे हैं, सब आजू बाजू पूछ रहे हैं कि भाई एक नटवर भाई कौन है। अभी तक वहाँ नहीं पहुँचे, लेकिन शायद पहुँचने के वो प्रयत्न कर रहे हैं कि भाई ये कौन है, कब आया, क्या हुआ, उसके बारे में एक तलस्पर्शी तपास हो रही है। हाँ, उसका वो बनाव के समय तो उसने बताया को मतलब उसका पति और उनकी माँ मतलब उनकी सासू, वो दोनों कोई शाही बाग की और उसका कोई घर लेने का था, उसके बा, बेचने का था, उसके बारे में वो वो करने के लिए वहाँ गए थे। और और घर पे ये भी जो अर्चना बेन और उनका चार साल का बच्चा, ये दोनों थे, बराबर। और उसके बाद में ये हादसा हुआ है।
હોમગાર્ડ જવાન રાજેશ નટવરભાઈ પરમાર ગઈકાલે સાંજે માતા સાથે શાહીબાગ ગયા હતા, ત્યારે તેમના પત્ની અને પુત્ર એકલા જ ઘરમાં હતા. તે સમયે પોતાનું નામ નટવરલાલ જણાવીને ઘરમાં ઘૂસેલા અજાણ્યા શખ્સે આગ લગાવી પાછલા દરવાજેથી ફરાર થઈ ગયો હતો. માસૂમને ગુમાવી ચૂકેલી માતાની હાલત પણ ગંભીર છે. કોણ હશે આ શખ્સ, શા માટે કર્યું છે આવું કૃત્ય, જેવા અનેક સવાલો ઉભા થયા છે. પરંતુ હાલના તબક્કે તો પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના પોશ ગણાતા વિસ્તારોમાં છેલ્લા ત્રણેક મહિનાથી રાત્રિના સમયે પાર્ક કરેલી મોટરકારના કાચ તોડીને આતંક મચાવતી ગેંગ ઝડપાઈ છે. આ બાઇકર્સ ગેંગના આઠ સાગરીતો તો સગીર વયના છે અને બાકીના બે સહિત દસ ને પોલીસે ઝડપી લીધા હતા. આ સુખી ઘરના નબીરાઓ રાત્રે મિત્રોના ઘરે વાંચવા જવાનું અને ચા પાણીના બહાને ઘરેથી નીકળીને મનોરંજન માટે મોંઘીદાટ મોટરકારના કાચ તોડીને વિકૃત આનંદ મેળવતા હતા.
છેલ્લા બે મહિનામાં એપ્રિલ મહિનાના બે હજાર બાર એપ્રિલ અને મે મહિનામાં અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં કેટલી ગાડીઓના કાચ તોડવામાં આવ્યા હતા. જે ગ્રુપ ટુ વ્હીલર ઉપર નીકળતા હતા રાત્રે અને ભયજનક રીતે ડ્રાઇવિંગ કરીને પથ્થર ફેંકીને અને લાકડાથી જે લાકડીથી હિટ કરીને ગાડીઓના કાચ તોડતા હતા, એને પકડવામાં પોલીસને સફળતા મળી છે. જેમાં બે ઈસમ અઢાર વર્ષથી ઉપરના છે, બાકી જુવેનાઇલ છે એટલે અઢાર વર્ષથી નીચેની ઉંમરના છે. આ બધાની અત્યારે તપાસ ચાલુ છે અને કાયદાની જોગવાઈઓ પ્રમાણે એમની સામે પગલાં લેવામાં આવશે. આ લગભગ તમામ સ્ટુડન્ટ્સ છે, રાત્રે નીકળતા હતા, પેરેન્ટ્સના કંટ્રોલ એમના ઉપર નથી, પેરેન્ટ્સના કયામાં આ લોકો નથી, રાત્રે નીકળે, મોડેથી નીકળે, ચા નાસ્તા કરવા માટે જઈએ છીએ, આ પ્રકારની વાતો કરીને આ લોકો જે કારની આજુબાજુ પોલીસ ના હોય અને કોઈ જોવાવાળા ના હોય, લગભગ આ ખાતરી કર્યા પછી આ લોકો પથ્થર ફેંકીને કે લાકડીથી કાચ તોડતા હતા. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે પોલીસને જે સત્તાઓ છે અને પોલીસને જેવી રીતે કામ કરવાના હોય છે, આ પ્રમાણે આમાં જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં જે નાની ઉંમરના છોકરાઓ છે એમને રજૂ કરીશું. સિવિલ હોસ્પિટલના સાયકિયાટ્રિસ્ટ અને જે કાઉન્સેલિંગ કરનાર એક્સપર્ટ છે એમની મદદ લઈને એમને ટ્રીટમેન્ટની, કાઉન્સેલિંગની જે કાંઈ જરૂર છે આ મુજબ પગલાં લઈશું.
પચાસ જેટલી કારના કાચ તોડી નાખનાર આ ગેંગને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે ફરી એક કોમેડી સિરિયલ તમને પેટ પકડીને હસાવવા તૈયાર છે. ભાઈ ભૈયા ઓર બ્રધરના પ્રોડ્યુસર દેવેન ભોજાણી અને એક્ટર બ્રિજેશ હિરજી, ચિરાગ વોરા અને સુરત થાપર, ડિમ્પલ શાહ, શ્વેતા ચૌધરી આ ગઈકાલે અમદાવાદના મહેમાન બન્યા હતા અને સાથે જ સિરિયલનું પ્રમોશન પણ હળવી ક્ષણોમાં એકબીજા સાથે રમૂજી સ્ટાઇલમાં થયું હતું. ગુજરાતી એક્ટર હોય અને અમદાવાદમાં પ્રમોશન ન થાય તે વાતમાં જરાય દમ નથી. અમદાવાદના વખાણ કરતા દેવેન ભોજાણીએ પોતાની સિરિયલ પર ફોકસ કરતા જણાવ્યું હતું કે અભિનય આમ તો ખૂબ જ અઘરી વાત છે અને તેમાં જો કોમેડી હોય તો તો વાત ખૂબ અઘરી થઈ જાય. એક્ટર જ્યારે કોમેડી રોલમાં પ્રાણ રેડીને કામ કરે ત્યારે તે રોલને દર્શકો ચોક્કસ સ્વીકારશે. આ સિરિયલને દરેક અમદાવાદી નિહાળે તેવી દેવેન ભોજાણીએ ઈચ્છા વ્યક્ત કરી હતી.
वैसे अगर आप देखेंगे, सपोज मैं इनको मैं कहूंगा आपसे कि ये चंद्रमुखी चौटाला है, तो क्या आप मानेंगे मेरी बात?
नहीं।
नहीं, क्योंकि ये चंद्रमुखी चौटाला नहीं है। इनका नाम कविता कौशिक नहीं, इनका नाम सूरज थापर है। ये वैसे ही हमारे शो का नाम एफ I R नहीं है, हमारे शो का नाम भाई भैया और ब्रदर है। ऐसे ही हर एक शो से अलग है।
लेकिन कोशिश ये है कि हम लोग ह्यूमर के साथ साथ इमोशंस का भी साथ चलें और एक मैसेज देने की कोशिश करें।
जी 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 जी
मैसेज के साथ मनोरंजन
हाँ,
मनोरंजन के साथ मैसेज,
और मनोरंजन के साथ मैसेज।
और सारे किरदार बहुत अलग अलग तरह से डिफाइंड हैं और मज़ा उन्हीं का है कि वो जब साथ में एक छत के नीचे आते हैं तो फिर उनका कैसा।
मतलब बात तो एक ही।
देखिए, टेलीविज़न पे क्या है कि सिचुएशंस तकरीबन सेम ही चलती रहती हैं, देखा जाए तो बहुत कुछ अलग हम हमारी ज़िंदगी में कुछ होता नहीं, लेकिन जो किरदार होते हैं वो किस तरह से सोचते हैं, उनकी क्या सोच है, उससे सिचुएशन बदल जाती है। तो that is it all all about.
જ્યારે થિયેટર, બોલિવૂડ અને ટીવી દરેક મીડિયમમાં કામ કરી ચૂકેલા વિપુલ શાહ જણાવે છે કે સ્ટોરી જ ડિસાઇડ કરે છે કે તે કયા મીડિયમ માટે બની છે. આ સિરિયલને સારો પ્રતિસાદ મળશે તે તો આવનારો સમય જ બતાવશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S Live News bulletin. નમસ્કાર.